આજે આપણે આમળાની ચોકલેટ બનાવવાની છે, એટલે એના માટે આપણે પહેલાં બાફી લઈશું અને બધા આમળા આપણે આમાં મૂકી દઈશું. અને આપણે 5-6 મિનિટ ચડવા દેવાના. આપણે ચેક કરી લઈશું, 5 મિનિટ જેવું થઈ ગયું છે. ચડી ગયા છે. બસ આટલા જ બફાવા દેવાના, એટલે આપણે ચોકલેટની શીરું છે ને એ સારી થાય. ઓલી ખાંડમાં હલાવીને એવું કરીએ એટલે આખી શીર ન રહી. જો આપણા આમળા ઠરી ગયા છે, હવે આને આપણે શીરું કરી નાખશું ચપ્પુ વડે. જો આપણે જે આમળા બફાઈ ગયા હતા ને એ ઠરી ગયા અને શીરું કરી નાખી. હવે આપણે એને ખાંડમાં નાખી દઈશું. જો આપણે આમળાની શીરું તો ચાસણીમાં નાખી હતી ને એ હવે કમ્પ્લીટ થઈ ગઈ 4 દિવસ. હવે આપણે આને થાળીમાં લઈ લઈશું અને તડકામાં સૂકવવાની છે. આ રીતે એક એક કરીને સૂકવી દેવાની અને હવે 3થી 4 દિવસ તડકામાં રહેવા દેવાની છે. 4 દિવસ તો રહેવા જ દેવી પડે, તો જ ગળી થાય. જો આપણે આમળા બધા તૈયાર છે, તો સૂકવી દઈશું આને તડકામાં 4 દિવસ માટે. જો આપણી ચોકલેટ હવે તૈયાર થઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે.